રેવન્યુ વિભાગ અને ફોરેસ્ટ વિભાગની સંયુક્ત ટીમો દ્વારા મોજે જામવાળી, તાલુકો થાનગઢ, અ, ચોટીલા થાનગઢ હાઈવે ઉપર આવેલ કુલ છ હેક્ટર જમીનની અંદર દબાણ કરતા વિઠ્ઠલ જાગા અલગોતર અને રાહુલ જાગા અલગોતર દ્વારા ફોરેસ્ટની જમીન ઉપર છેલ્લા બે હજાર ઓગણીસથી આ જમીન ઉપર છ હેક્ટરની અંદર દબાણ કરી અને પાકું બાંધકામ કરવામાં આવેલું હતું. આ પાકા બાંધકામની વિગતે અ, જોઈએ તો સર્વે નંબર ચોસઠ, પાંસઠ, પાંસઠ બે અને સાસઠ એ સને બે હજાર એકની અંદર અ, સરકારના નોટિફિકેશનથી આ જમીન છે એ રિઝર્વ ફોરેસ્ટ તરીકે જાહેર કરવામાં આવેલ હતી. અને આ જમીન ઉપર ગોકુલ ગ્રાન્ટેજ હોટેલ, લક્ઝરી બંગલોઝ, અગિયાર દુકાનો, ઓરડીઓ, પંચરની દુકાનો, પછી હોર્ડિંગ્સના બેનર્સ, વાહન પાર્કિંગના શેડ, લાઇટિંગના થાંભલાઓ, મજૂરોના રહેણાંક માટેના પાકા ઓરડાઓ, માલ સામાન માટેના hall, common toilet bathroom, compound wall, fencing જેવું જુદું જુદું અ, જે સ્ટ્રક્ચર એટલે કે પાકા બાંધકામ અ, અંદાજિત અ, દોઢ એકર જમીનની અંદર અને બાકીની જે જમીન છે એ સાડા પાંચ હેક્ટર જમીન છે એ ખેડાણ કરી અને વર્ષોથી દબાણ કરી અને આ લોકો સરકારી મિલકતનો ઉપયોગ કરતા હતા. એટલે આજે અમારી આ ટીમો આવી અને આ દબાણને એ દૂર કરવામાં આવેલ છે. સાથે સાથે ફોરેસ્ટ વિભાગ દ્વારા પણ અગાઉ નોટિસો આપવામાં આવેલી હતી, તેમજ અમો અમો દ્વારા પણ The Gujarat Public Premises Eviction of Illegal Occupant Act ઓગણીસો બોતેર મુજબ નોટિસ આપવામાં આવેલી હતી. આ નોટિસની વિરુદ્ધમાં નામદાર હાઈકોર્ટની અંદર પણ ગયેલા હતા. નામદાર હાઈકોર્ટ તરફથી પણ કોઈ રાહત મળી ન હતી. ત્યારબાદ ફોરેસ્ટ વિભાગે ફરીવાર પણ આ દબાણને ખાલી કરવા માટે વારંવાર તક આપવામાં આવેલ હતી, તેમ છતાં આ દબાણ છે એ ખુલ્લું કરવામાં આવેલ ન હતું. જેને ધ્યાને રાખી અને આજે અમારે નાયબ કલેક્ટર પ્રાંત ચોટીલાની ટીમ, મામલાદાર ચોટીલા, મામલાદાર થાનગઢ, રેન્જ અ, મદદનીશ વન સંરક્ષક શ્રી A C F Surendranagar, range forest officer Thangadh, Wadhwan, Muli, Chotila, Patdi તેમજ બેતાળીસ ફોરેસ્ટનો અન્ય સ્ટાફ અને ત્રીસ રેવન્યુનો સ્ટાફ, આમ સંયુક્ત ટીમો બનાવી અને આ તમામે તમામ દબાણ છે દૂર કરવામાં આવેલું છે. અને જેની અંદર બે પોઈન્ટ પંચોતેર કરોડનું બાંધકામ અને દસ કરોડની ખેડાણવાળી જમીન એમ મળીને કુલ બાર કરોડ ને પંચોતેર લાખનું સરકારી જમીન છે આજે ખુલ્લી કરવામાં આવેલ છે.